નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. ભારત એક વૈવિધ્યસભર દેશ છે, તેમાં તમામ ધર્મના તમામ તહેવારોની ખાસ ઉજવણી થતી હોય છે. તેવામાં જ 25 ડિસેમ્બર એટલે કે નાતાલનો પર્વ છે. નાતાલના પર્વની તમામ લોકો ખૂબ જ ઉત્સાહથી રાહ જોતા હોય છે. તેમજ ખ્રિસ્તી ધર્મના લોકો માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ જે આ તહેવાર છે તેની ઉજવણી અનેક જગ્યાએ થતી હોય છે. અનેક જગ્યાએ ઉત્સાહભર નાતાલની ઉજવણી થતી હોય છે. ત્યારે Vadodara શહેરમાં પણ જે છે તે સેન્ટ જોસેફ પેરિશ યુથ જે ઘણા વર્ષોથી કાર્યરત છે અને ખાસ ઉજવણી તેમના દ્વારા પણ કરવામાં આવે છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં હાલ તમામ જે સેન્ટ જોસેફ પેરિશ યુથના સભ્યો છે એ તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં હાલ ઉપસ્થિત છે. પહેલાં તો આપ તમામનું હાર્દિક સ્વાગત છે, જેમાં સેન્ટ જોસેફ યુથના પ્રેસિડેન્ટ શ્રેય તેમજ સોશિયલ વર્કર વિલ્સન સોલંકી અને તમામ જે યુથના સભ્યો છે તે ઉપસ્થિત છે. આપ તમામનું ફરીથી એક વખત સ્વાગત છે. અને શરૂઆતમાં જ હું આપ તમામને કહેવા માંગીશ કે જે તેમના તરફથી એક સોંગ જે પ્રેઝન્ટ કરવામાં આવે છે નાતાલના તહેવારને લઈને, તો હું એમને અનુરોધ કરીશ કે તે પ્રેઝન્ટ કરે અમારા દર્શકો સમક્ષ. જી.
હારા પ્રભુ અમારા, આજ હવે તો આવો. આંખોમાં અંધારા જામ્યા, એને દૂર હટાવો. આજ હવે તો આવો. તારણહારા પ્રભુ અમારા, આજ હવે તો આવો. આંખોમાં અંધારા જામ્યા, એને દૂર હટાવો. આજ હવે તો આવો. આજ હવા કંપી ઉઠી છે વાણીના વિષ ઝીલી. આજ હવા કંપી ઉઠી છે વાણીના વિષ ઝીલી. નથી ઉઠતી માનવ મનમાં કોઈ વાત રસીલી. નથી ઉઠતી માનવ મનમાં કોઈ વાત રસીલી. ઠરી ગયા છે જીવતરના જળ, ઠરી ગયા છે જીવતરના જળ, એને છલ છલકાવો. આંખોમાં અંધારા જામ્યા, એને દૂર હટાવો.
આજ હવે તો આવો તારણ.
જી, ખૂબ સરસ. નાતાલનું પર્વ છે, તેની ઉજવણી થવાની છે અને ખાસ કરીને તેના પર વાતચીત કરવા માટે અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે તેમના પ્રેસિડેન્ટ શ્રેય. તમને પૂછવા માંગીશું, શું તૈયારી આ વખતે કરવામાં આવી છે? તમામ લોકો જે ખૂબ જ ઉત્સાહથી રાહ જોતા હોય છે, તો નાતાલને લઈને શું તૈયારી છે, શું કહેશો?
નાતાલ એટલે પ્રભુ પ્રેમના પ્રકાશનું પર્વ. બધા જ જાણે છે નાતાલ શું છે. નાતાલ ઈસુ ખ્રિસ્ત, આપણા પ્રભુ ઈસુ પિતાનો જન્મદિવસ. પણ હા, એ જન્મદિવસ એકલો ખાલી જન્મદિવસ નથી, પણ આપણા સર્વ સમાજમાં, ખ્રિસ્તી સમાજમાં એક આનંદની લાગણી, એક પ્રેમના પ્રકાશ ફેલાવવાનું એક પર્વ છે નાતાલ. અને તૈયારીની વાત કરું તો ડિસેમ્બર મહિનો, નવેમ્બરનું જે એન્ડિંગ આવે અને ત્યારે ખબર પડે હા, ડિસેમ્બર ચાલુ થઈ રહ્યો છે, ત્યારથી જ જે લોકોમાં મનમાં ઉત્સાહ, હર્ષોલ્લાસ અને જે આનંદની લાગણી પેદા થાય છે, ત્યાંથી જ નાતાલની તો શરૂઆત થઈ જાય છે. એટલે બીજી વાત જ શું પૂછવી.
જી, અને ખાસ કરીને નાતાલ પર સેન્ટા ક્લોઝની ખાસ વાત કરવામાં આવે છે. સેન્ટા ક્લોઝ આવશે, એક ગિફ્ટ લઈને આવશે અને ખાસ કરીને ઉજવણી થતી હોય છે, તે સંબંધિત તમે શું કહેશો? તમારા યુથ દ્વારા શું કાર્ય કરવામાં આવે છે તે નિમિત્તે ખાસ?
હા, નાતાલ એટલે આપણે એને ક્રિસમસ તરીકે ઓળખીએ છીએ. નાતાલમાં અમે લોકો સેન્ટ જોસેફ પેરિશ યુથ કેરલ સિંગિંગ એટલે નાતાલની વધામણી, અને આપણે ગુજરાતીમાં કહીએ કેરલ સિંગિંગને નાતાલની વધામણી, દરેકના ઘરે ઘરે જઈને અમે એમને પર્સનલી નાતાલની વધામણી આપીએ છીએ અને પ્રભુ ઈસુના જન્મની તૈયારીનો અનુભવ કરાવીએ છીએ કે પ્રભુ ઈસુનો જન્મ થવાનો છે, એટલે આપણે એમના તૈયારીના ભાગરૂપે આપણું પોતાનું યોગદાન આપે. એવી રીતે અમે દરેક ઘરે ઘરે જઈ અને શુભેચ્છા પાઠવીએ છીએ. અમારા સેન્ટ જોસેફ પેરિશમાં જેટલા બી ઘર છે, જેટલા બી પેરિશ લેવલ પર છે, અમે દરેકના ઘરે ઘરે જઈ એમને નાતાલની વધામણી પાઠવીએ છીએ અને આનંદનો હર્ષોલ્લાસ પાઠવીએ છીએ.
જી, સાથે જ વિલ્સન સોલંકી એ પણ અમારા સ્ટુડિયોમાં ખાસ ઉપસ્થિત છે. તમે શું કહેશો ખાસ આ નાતાલ પર્વની ઉજવણી વિશે?
ખાસ કરીને તો સમગ્ર Vadodara શહેર, Gujarat, આખો ભારત દેશ અને દેશ વિદેશના જેટલા પણ આપણા જે ભારતીય નાગરિકો છે તેઓને તથા ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શક મિત્રોને નાતાલ તથા આવનારા નવા વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તથા જે નાતાલ પર્વ છે એ શાંતિ તથા જ્યારે કહેવાય કે ડિસેમ્બર મહિનો આવે અને શ્રેયભાઈએ જેવી રીતે વાત કરી, ઘેર ઘેર જઈને ઈસુ બાપ આવવાના છે એની વધામણી માટે કેરલનું આયોજન કરવામાં આવે છે. અને ખાસ કરીને Vadodara શહેરની અંદર પણ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ચર્ચો જે આવેલા છે, એની અંદર ફતેગંજમાં મોટું લાલ ચર્ચ પણ છે અને એવા ઘણા બધા ચર્ચ જે છે ખૂબ જ સરસ રીતે એને શણગારવામાં આવે છે. અને બાપ ઈસુ આવવાના છે એના વધામણા કહેવા માટે 24 તારીખે રાત્રે પણ આપ જોઈ રહ્યા છો કે ફતેગંજ વિસ્તારની અંદર હોય કે બીજા દરેક ચર્ચની અંદર જે રાતની માસ રાખવામાં આવે છે અને આ માસની અંદર જે ક્રિસમસ ખૂબ ધામધૂમથી એને સંદેશો આપવામાં આવે છે અને ઉજવવામાં આવે છે. અને ખાસ કરીને ગર્વની વાત છે કે જે ચર્ચના ઘણા બધા યુવાનો છે એ ઘરે ઘરે જઈ અને આવી જે પરિવાર છે તેમને પર્સનલી જઈ કેરોલના માધ્યમથી સાન્તાક્લોઝ દાદા પણ ત્યાં જાય અને બધાને જે છે એ સાંતા દાદા ચોકલેટ આપતા હોય છે અને છોકરાઓ પણ ખુશ એટલા હર્ષ ઉલ્લાસથી સાંતા દાદાની વેટ કરતા હોય છે કે ક્યારે સાંતા દાદા આવે અને મતલબ અમારા ઘરે જે છે એક ક્રિસમસનો માહોલ બને. વાત કરીએ તો પરિવારની, તો જેટલા પણ પરિવારો હોય છે તેઓ ખૂબ જ સરસ રીતે પોતાના ઘરનું ડેકોરેશન કરતા હોય તો પોતાના ચર્ચોનું ડેકોરેશન કરતા હોય છે. અને આ જે તહેવાર જે છે એ શાંતિ દૂત અને જે કહેવાય કે પ્રેમ, આપ જુઓ કે ઈસુ બાપ હતા જે બેથલેમના ગભાણની અંદર કહેવાય છે કે ગંદી ગભાણ કહેવાય, કેમ કે ત્યાં દરેક પ્રાણીના જે ગૌમૂત્ર જે કહેવાય કે એકદમ ગભાણ કહેવાય ને કે જ્યાં અલગ અલગ તમે રહી પણ ના શકો એવી જગ્યા પર, જ્યાં સ્મેલ આવતી હોય એકદમ એવી જગ્યા પર ઈસુ બાપને જ્યાં જન્મ લીધો છે અને ત્યાં એ જન્મ ત્યાં લીધા પછી એમણે જે છે જે પ્રેમ અને ત્યાગ અને બલિદાન, પોતાનો દેહ ત્યાગી દીધો અને એ જે બલિદાન અને ત્યાગ એમણે જ્યારે આપ્યું અને સમગ્ર આલમને માટે જ્યારે એમણે જન્મ લીધો ત્યારે કહેવામાં આવે છે કે એની જે ઉજવણી છે એ ફક્ત ઇન્ડિયાની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતી હોય છે.
જી, જેમ વાત કરીએ એમ અનેક જગ્યાએ નાતાલના પર્વની ઉજવણી થતી હોય છે અને ખાસ ખ્રિસ્તી ધર્મના લોકો માટે તો ખૂબ જ ઉત્સાહનો આ દિવસ છે. તમામ લોકો ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. તેમજ અનેક જગ્યાએ ચર્ચ પણ સજાવવામાં આવ્યા છે, તમામ પ્રકારના ડેકોરેશન કરવામાં આવ્યા છે અને કહી શકાય કે તમામ જગ્યાએ ચર્ચ તો છે જ, પરંતુ મોલ છે, અનેક જગ્યાએ ક્રિસમસ ટ્રી સજાવવામાં આવે છે, સેન્ટા ક્લોઝ બનીને તમામ લોકો સજાવટ કરતા હોય છે. તેમજ સેન્ટ જોસેફ યુથના તમામ સભ્યો પણ હાલ સ્પાર્કના સ્ટુડિયોમાં છે, તો એમના જોડે પણ વાતચીત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો આપ, કેવી છે તૈયારી?
તૈયારી હમણાં પૂરજોશમાં ચાલી રહી છે.
જી.
બટ જેમ વાત કરી નાતાલ વિશે, તો નાતાલમાં પ્રભુ ઈસુ જે મસીહા તરીકે આવ્યા હતા અને એ પોતે ઈશ્વર પુત્ર હોવા છતાં એમણે નમ્રતા પસંદ કરી અને એક સેવક તરીકે એક તુચ્છ ગભાણમાં, કે તેઓ મહેલમાં રહી શકતા હતા, પણ તો પણ એમણે એક તુચ્છ ગભાણ પસંદ કરી અને એ આપણને ખૂબ મોટો સંદેશો પાઠવે છે કે આપણે પણ એમના જેવું નમ્ર બનવાનું છે. અને એ એક સેવક તરીકે આવ્યા હતા અને લોકોની સેવા કરવા માટે, ખાસ પ્રજાના સેવક તરીકે.
પોતે રાજા હતા, પણ તો પણ એમણે એક સામાન્ય જીવન પસંદ કર્યું.
જી.
અને એમના જીવનનો સંદેશો એ જ હતો, પ્રેમ, આનંદ, શાંતિ અને દરેક જગ્યાએ ખુશહાલી. તો અત્યારે એ વસ્તુ પણ અહીંયા થઈ રહી છે, બટ આપણે જો મેઇન દેખવા જઈએ તો પ્રભુ ઈસુનો જો મેઇન સંદેશો છે કે આપણે નાતાલ દરમિયાન પોતાની જાતને બહારથી ડેકોરેટ કરીએ છીએ, ચર્ચ ડેકોરેટ કરીએ છીએ, ક્રિસમસ ટ્રી, બધું જ, પણ આપણે સાથે સાથે પોતાની જાતને અંદરથી પણ તૈયાર કરીએ એમના આગમનની વધામણી માટે. આપણા અંદરથી પોતાની જાતને સજાવીએ. કોઈની સાથે કંઈ ખરાબ થયું હોય, કોઈને સાથે કોઈ બોલાબોલી થઈ, વિરુદ્ધ આપણે ગયા હોય, બરાબર, તો આપણે એકબીજાને માફ કરીએ. આપણે અંદરથી કોમળ બનીએ, અંદરથી શુદ્ધ થઈએ. અને જેમ આપણે બહારથી તૈયારી કરીએ છીએ એમ આપણે અંદરથી પણ કે પ્રભુ ઈસુ આવવાના છે, તો આપણે એ માટે પોતાની જાતને તૈયાર કરીએ. અને જેમ તમે વાત કરી એમ દરેક જગ્યાએ આનંદનો ખૂબ જ માહોલ છે કે દરેક જણ પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે પ્રભુ ઈસુને વધાવવા માટે, એમની તૈયારી માટે. અને એની માટે દરેક જણ, નાના બાળકથી લઈને વૃદ્ધ લોકો, દરેક જણ એટલા ઉમંગથી તૈયારીમાં છે કે પોતાના ઘરને રિનોવેટ કરી રહ્યા છે, ધેન સિરીઝ લગાડી રહ્યા છે અને કંઈ ને કઈ રીતે ઘરને સુશોભિત કરી રહ્યા છે કે રાજાને બેસ્ટમાં બેસ્ટ એમને વધારવા માટે.
જી, ખૂબ જ સુંદર વાત તમારા દ્વારા કહેવામાં આવી. કહેવાય ને કે આજનો યુગ છે દેખાડાની દુનિયા કહી શકાય કે બહારથી બધું સુંદર હોય છે, પરંતુ એટલું જ અંદરથી મનને પણ શુદ્ધ રાખવું ખૂબ જ જરૂરી છે. અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં તમામ લોકો જે હેપી રીલ્સ શેર કરતા હોય છે, પરંતુ એવું અંદરથી પણ હોવું જરૂરી છે, અંદરથી પણ મનને શુદ્ધ રાખવું એટલું જ જરૂરી છે. ત્યારે બીજા બી તમામ સભ્યો છે, આપણે એમના સાથે પણ વાત કરવાની પ્રયત્ન કરીશું. શું કહેશો તમે? તમારું નામ શું છે અને શું જણાવશો અમારા દર્શકોને?
તો મારું નામ રેજિનોલ્ડ છે. એન્ડ એ જ ક્રિસમસ, જેમ કે જેવું કીધું છે, નાતાલનો પર્વ એ બધા ડેકોરેટ કરતા હોય છે મોલ ને ચર્ચિસ ને બધું, બટ અંદરથી પણ પોતાનું જે સ્પિરિચ્યુઅલ લાઈફ છે એ પણ ડેકોરેટ કરો, અંદરથી પણ પવિત્ર રહો. અને જેવું સોશિયલ Media બધું વધી રહ્યું છે, બધા આજકાલની જનરેશન જે ખાલી બહારથી એમ ખુશ દેખાય છે, એવું અંદરથી પણ એમને ખુશ રહેવાનું જરૂર છે. એવી જ રીતે આ નાતાલનો પર્વ એ ઈસુ ખ્રિસ્ત, જીસસ ક્રાઇસ્ટનો જે જન્મ થયો છે, એ એવી રીતના સેલિબ્રેટ કરે, ખાલી દેખાડવા માટે નહીં, બટ અંદરથી સ્પિરિચ્યુઅલ લાઈફ સ્ટ્રોંગ કરે એમની પણ, અને કોઈના માટે આવું ખરાબ ના રાખે, વેર ના રાખે અને જે પણ એમની જે મુશ્કેલો હોય છે એ એકબીજાને શેર કરે મોસ્ટ ઓફ. ઓકે.
જી, બિલકુલ સાચી વાત છે તેમના દ્વારા જેમ જણાવવામાં આવ્યું તેમ. અને તમે શું કહેશો? તેમજ કહી શકાય કે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં હાલ નાતાલનો પર્વ ઉજવી રહ્યા છે, તેવી જ રીતે સાન્ટા ક્લોઝ પણ આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, ત્યારે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ પણ જણાવો ને આપ પણ જણાવો, શું કહેશો?
હા, હેલો એવરીવન, હું છું સાન્તા ક્લોઝ અને જ્યારે નાતાલ આવે છે ત્યારે લોકો સૌ પ્રથમ સાન્તા ક્લોઝને યાદ કરે છે. લોકો એમની પાસેથી ગિફ્ટની આશા રાખે છે, તેમને એ માન આપે છે કે સાન્તા આયા, સાન્તા આયા. પરંતુ ક્રિસમસનો તહેવાર એ જીસસ ક્રાઇસ્ટના જન્મનો તહેવાર છે અને જીસસ ક્રાઇસ્ટે પોતાનું દેહ, પોતાનો જીવ આપણા સર્વને માટે આપી દીધો. તો લોકોને એમ છે કે સાન્તા ક્લોઝ છે, Santa Claus, Santa Claus, Santa Claus, આખો ડિસેમ્બર આપણે જોઈએ છે, જાણીએ છીએ, પણ જીસસનો મોટો હતો કે પ્રેમ, શાંતિ, બલિદાન. તો મારો તમને સર્વને એ જ છે કે જ્યારે નાતાલ આવે છે, નવું વર્ષ આવે છે, ત્યારે માત્ર સેન્ટા ક્લોઝ નહીં પણ પોતાના જાતને અને પોતાને નમ્ર કરો. અને જીસસનો મોટો હતો કે બલિદાન આપવું દરેકે દરેક નાના તુચ્છ માણસો માટે પણ. તો જેવું સેન્ટા ક્લોઝ બધાને ગિફ્ટ આપે છે, બધાના ઘરે જાય છે, ગરીબોને બધાને, કે બધા બહાર કે સેન્ટા ક્લોઝ આવીને ગિફ્ટ આપશે, તો તમે પણ તમારાથી નીચા લોકો કે જે તમારી આજુબાજુ છે કે જે જેમને જરૂર છે તે સર્વ લોકોને તમે ગિફ્ટ આપો, એક ભેટ તરીકે તેમના મોઢા પરના સ્મિત માટે તમે પણ કામ કરો.
જી બિલકુલ, તેમના દ્વારા, સાન્ટા ક્લોઝ દ્વારા જે કહેવામાં આવ્યું કે ભેદભાવ અને નીચ, જે ઊંચ નીચનો જે ભેદભાવ હોય છે તે ભૂલાવવો જોઈએ અને ખાસ ઉજવણી કરવી જોઈએ, ત્યારે આપ શું કહેશો?
નાતાલ આવી છે, બધાના મન સાફ કરો. નવું વર્ષ આવે છે, મન આપણું દિલ બધું સાફ કરીને જે બી ખરાબ વાત હોય બધું ભૂલીને મારા તરફથી મેરી ક્રિસમસ સેલિબ્રેટ્સ કરો.
સેલિબ્રેટ કરવો જોઈએ. યા, વેરી ગુડ. તો સાન્ટા ક્લોઝની આ જ વાત પર એક અમારા દર્શકો જે નિહાળી રહ્યા છે એમના માટે એક સોંગ થઈ જાય, એક પરફોર્મન્સ થઈ જાય.
જી જી.
તમને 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 સૌને આજે શુભ સંદેશ, સૌને આજે શુભ સંદેશ. જુઓ તમારો તારણહારો આજ તમારે ગામ સીમાડે જન્મ્યો લઈને બાળક વેશ. હે તમને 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 તારા ભરેલી શીતળ રાત.
તે આપી વધાઈ દેવદૂતોએ આબ ઝરૂખે તમારો થઈને તમારે કાજે પ્રભુજી જન્મ્યો તેજ તેજ શું ઝળકે મુખે, દૂતો ગીતોનું ગુંજન કરતા પરમધામમાં ફરતા એનો મહિમા ગાય. ધરતી ઉપર પ્રભુ ભક્તોના ગરીબ ગુરબાના તનમાં મનમાં હરખ નમાય. તમને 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 We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
ખૂબ સરસ લાગી જ રહ્યું છે કે સ્પાર્કના સ્ટુડિયોમાં નાતાલનો પર્વ હાલ ઉજવી રહ્યા છે. તેમજ તમામ જે સભ્યો છે તેમની જોડે પણ ખાસ કરીને વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ શું કહેશો?
મારું કહેવું તો એક જ છે કે નાતાલ આવી છે, મન સાફ કરી, હૃદય સાફ કરી, એકબીજા જોડે શાંતિથી હળી ભળી જાઓ અને સાન્તાક્લોઝની જેમ એક આપણે પણ સંદેશો લેવાની જરૂર છે કે જે લોકો જરૂરિયાતમંદ છે તેમને આપણે આપીએ, એકબીજાના ભાઈ સમજીને આપણે તેમનું કર્તવ્ય કરીએ અને એ જ પ્રેમ, આનંદ, શાંતિનો સંદેશો આપણે સર્વત્ર ફેલાવીએ.
જી જી જી. અને તમે શું કહેશો, નાતાલ પર્વ આવી રહ્યો છે તેને લઈને કેવી તૈયારીઓ છે? ખુશી તો દેખાઈ જ રહી છે તમામના ચહેરા પર, ત્યારે આપણે એમના સાથે વાત કરીશું. શું કહેશો તમે?
નાતાલ પર્વ. નાતાલ પર્વ જ્યારે આવે છે ત્યારે આપણે જોઈએ છે કે જે ખ્રિસ્તી લોકો હોય છે એ લોકો પોતાના ઘરને સજાવે છે. સાથે સાથે તમે જુઓ છો કે સિરીઝો તો લગાવે જ છે, પણ તારો પણ લગાવે છે, સ્ટાર લગાવે છે. એ તમે ઇન્ડિયામાં જોશો કે બહાર વિદેશોમાં પણ એ લગાવતા જ હોય છે. એનો એક મિનિંગ છે એ સ્ટારનો. એ જ્યારે તારો હતો, એ જે તારા, એ તારો એક પ્રતિકરૂપ છે. એ તારાને જોઈને સત્યશોધકો, પંડિતો, એ લોકોને ખબર પડી હતી કે કોઈ રાજાનો જન્મ થયો છે. એ રાજાને શોધતા શોધતા એ તારો જ્યારે ઉગ્યો હતો એને ફોલો કર્યો હતો એ સત્યશોધકો અને પંડિતોએ, અને તારો જ્યાં આગળ ઊભો રહ્યો એ જગ્યાએ ગભાણ હતી અને એ જગ્યાએ જીસસ ક્રાઇસ્ટનો જન્મ થયો હતો. બાળ ઈસુ એ ગભાણમાં હતા ત્યારે એ સત્યશોધકો અને પંડિતોએ એમને ઘણી જ ગિફ્ટ આપી હતી. એટલા માટે જ આપણે એકબીજાને ક્રિસમસ પર ગિફ્ટ પણ આપીએ છીએ. કંચન, બોળ અને લોબાન, આ ત્રણ વસ્તુ મેઇન આપેલી એ વખતે એમણે ગિફ્ટ તરીકે.
આપણે તમામ લોકો જાણતા હોય છે કે નાતાલમાં તેમજ બાળકો તો ખાસ ઉમ્મીદ રાખતા હોય છે સાન્ટા ક્લોઝ આવશે, અમને ગિફ્ટ આપશે. તેમજ અત્યારે તો પોતપોતાના માતા પિતા જોડે તેઓ અપેક્ષા રાખતા હોય છે કે મને નાતાલના દિવસે સાન્ટા ક્લોઝ બનીને મારા ફાધર, મધર યા કોઈ બી જે પણ આપણા લવડ વન્સ હોય એ આપણને ગિફ્ટ આપે. ત્યારે ખાસ કરીને જે શું નામ છે તમારું ને કેવી છે તૈયારી?
મારું નામ ડેનિસ છે અને ક્રિસમસની તૈયારી અત્યારે ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. અત્યાર સુધી એવું હતું કે ક્રિસમસ એટલે ઘર ડેકોરેટ કરો, બધાને શું કહેવાય, દેખાડો કરો, રાઈટ? બટ થોડા ટાઈમ પહેલાં જ રિયલાઇઝેશન થયું છે ને અત્યારે મારા માટે ક્રિસમસનું જે મોટો છે એ ચેન્જ થઈ ગયો છે. પ્રભુ ઈસુ આટલા ભગવાન હોવા છતાં એક નાના ઝૂંપડામાં, એક ગભાણમાં જન્મ્યા હતા, રાઈટ? તો હું એવું જ કહીશ કે તમે તમારા આસપાસના લોકોને મળો અને તેમની સાથે ઉજવો, એ જ તમારી મોટી ક્રિસમસ છે.
નાતાલના પર્વ વિશે તમામ લોકો જાણતા હોય છે કે ડેકોરેશન કરવામાં આવે છે, ખાસ ઉજવણી કરવામાં આવે છે, કાર્યો કરવામાં આવે છે, પણ એવી કોઈ વાત જે તમે શ્રેય કહેવા માંગતા હોય નાતાલ પર્વ વિશે જે લોકો નથી જાણતા, ખાસ કરીને તમારા દ્વારા શું કાર્યો કરવામાં આવે છે?
સેન્ટ જોસેફ પેરિશ યુથ Vadodara, અમે છેલ્લા 7 વર્ષથી સેન્ટ જોસેફ પેરિશ યુથ ચલાવી રહ્યા છે. હાલમાં હું સેન્ટ જોસેફ પેરિશ યુથમાં પ્રમુખ તરીકેની કાર્યગીરી નિભાવું છું. અમે સામાજિક કાર્યો જેમ કે રક્તદાન શિબિર હોય, કંઈક લેપ્રસી હોસ્પિટલની વિઝિટ હોય, કોઈ જરૂરિયાતમંદો હોય કે જેમને કંઈક જરૂર હોય જે અમારા થકી પૂરી પડી શકતી હોય, અમારા સેન્ટ જોસેફ પેરિશના જે પ્રિસ્ટ છે, પુરોહિત કહીએ, એ લોકો એમને મદદ કરી શકતા હોય, દરેકે દરેક કાર્યો અમે હાથ ધરીએ છીએ.
જી
સાથે સાથે ધાર્મિક કાર્યો, ચર્ચને લગતા કાર્યો અને બીજા અન્ય વધામણીના કાર્યો, નાતાલની ઉજવણી, ચર્ચનું ડેકોરેશન કરવું, ગભાણ બનાવવું, ઘણા બધા કાર્યો સેન્ટ જોસેફ પેરિશ યુથ કરે છે. અને અમુક જે જરૂરિયાતમંદ બાળકો છે, જે લોકો શિક્ષણ નથી પામી શકતા, જે લોકો સ્કૂલ નથી જઈ શકતા, એ લોકોને અમે ઘણા બધા સેન્ટ જોસેફ પેરિશમાં એવા યુવાનો છે જે એમને શિક્ષા આપી અને એમનું જીવન ઘડતર કરે છે.
જી, આપ શું કહેશો?
જી, જ્યારે જીસસ ક્રાઇસ્ટ પોતે એમણે બલિદાન આપ્યું, પ્રેમ, જેવો પોતાની જાતને આપણે પ્રેમ કરે છે એવો તમારા પાડોશી પર પ્રેમ કરો, પરંતુ એમને પ્રેમ, બલિદાન, પોતાનો જીવ ત્યાગી દીધો તો પણ જે કહેવાય કે એમને ક્રોસ પર ચડાવવામાં આવ્યા.
જી.
અને જ્યારે ક્રોસ પર ચડાવવામાં આવ્યા ત્યારે જ્યારે ઈસુબાપનું જ્યારે આ જન્મ થાય છે અને એવો ખૂબ જ ટૂંકું આયુષ્ય અને યુવાનીમાં કહેવાય કે તેઓ પોતાનો જીવ એમણે આપી દીધો અને આટલા ટૂંક સમયની અંદર પોતાનો જ્યારે જીવ એમણે પોતે ત્યાગી દીધો ને ત્યાર પછી પણ આજે તમે જુઓ કે દેશ વિદેશની અંદર એ યુનાઇટેડ સ્ટેટ હોય કે જે પણ મોટા દેશો છે, રશિયા હોય, ફિલિપાઇન્સ છે, અલગ અલગ દેશોની અંદર આજે ખ્રિસ્તી ધર્મના મોટા મોટા ચર્ચ અને મોટા મોટા જે કહેવાય કે school, college, medical college, hospital, ઘણી બધી મોટી મોટી જે કહેવાય કે આ ધર્મ જે છે એ મોટા પાયે દેશ વિદેશમાં પણ ફેલાયેલો છે. તો એનું જે મૂળ છે એ ત્યાગ, બલિદાન અને પ્રેમ. કેમ કે ઈસુબાપ કોઈ ચર્ચ બનાવવા કે કોઈ હોસ્પિટલ બનાવવા નથી ગયા, પણ તેમણે જે બીજા પર પ્રેમ રાખવાનું શીખવાડ્યું અને જે કહેવાય કે એકબીજા પર પ્રેમ રાખી અને શાંતિથી હળી મળીને રહો, તો જે કહેવાય કે આજે એમના દેશ વિદેશમાં પણ આટલું જે કહેવાય કે ચર્ચો અને સ્કૂલો અને કોલેજો છે. એટલે કહેવાનો મતલબ કે પ્રેમ તમે એકબીજાને આપો.
જી, અંતમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ વિશે કંઈ કહેવા માંગતા હોય?
જી, સ્પાર્ક ટુડે ન્યૂઝનું ખાસ કરીને અમે લોકો યુથ તરીકે દિલથી સ્પાર્ક ટુડે ન્યૂઝને અમે લોકો thank you કહેવા માગીએ છીએ, કારણ કે સ્પાર્ક ટુડે ન્યૂઝ છેલ્લા 5 વર્ષથી અમારા યુથને અને ખાસ કરીને મને ઇન્વાઇટ કરે છે અને અમે અહીંયા આગળ જે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોની અંદર અમે લોકો જે છે એ આ નાતાલની વધામણી માટે અમને ઇન્વાઇટ કરે છે, તે બદલ અમે ખૂબ જ દિલથી સ્પાર્ક ટુડે ન્યૂઝનો ખૂબ આભાર માનીએ છીએ.
જી, તમારા દ્વારા જે વાત કરવામાં આવી નાતાલની વધામણી, તો અંતમાં અમારા દર્શકો જે પણ જોઈ રહ્યા છે તેમને ગ્રીટિંગ્સ સાથે કોઈ સોંગ પ્રેઝન્ટ કરવા માંગશો?
જી જી બિલકુલ.
આજ નાતાલ આવી ચલો ગાઈએ, આજ નાતાલ આવી ચલો ગાઈએ, આજની રાત રંગત ભરી માણીએ, આજ નાતાલ આવી ચલો ગાઈએ. મારિયા માતને અવતર્યો બાળ રે, મારિયા માતને અવતર્યો બાળ રે, ઝૂમતી એલી રે ખૂબ સંભાળ રે, ઝૂમતી એલી રે ખૂબ સંભાળ રે. બાળના મનમાં ગાનમાં રાચીએ, બાળના મનમાં ગાનમાં રાચીએ, દર્શને ત્યાં જતા સાથમાં નાચીએ, આજ નાતાલ આવી ચલો ગાઈએ, આજ નાતાલ આવી ચલો ગાઈએ.
સ્પાર્ક ટુડે ન્યૂઝ તથા તેમના જે દર્શક મિત્રો છે તેમને તથા Vadodara શહેરના સમગ્ર નાગરિકોને અમારા યુથ પેરિસ તરફથી, સેન્ટ જોસેફ યુથ પેરિસ તરફથી નાતાલ તથા નવા વર્ષની પ્રેમી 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 and happy new year.
G.
Thank you.
જેમ દર્શકો, નાતાલનો પર્વ છે, ખાસ ઉજવણી થવાની છે, તેની ખાસ વાતચીત માટે સેન્ટ જોસેફ યુથના સભ્યો તમામ ઉપસ્થિત હતા. સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી પણ આપ તમામને મેરી ક્રિસમસ. જેમ તમામ દ્વારા જણાવવામાં આવ્યું કે નાતાલનો પર્વ જે ઉજવણી, જેમ કહેવામાં આવ્યું સભ્યો દ્વારા પણ કે જેવી રીતે બહારથી આપણે સુંદર દેખાઈએ છીએ તેવી રીતે મનથી પણ શુદ્ધ થવાની જરૂર છે. અને જેમ ભગવાન ઈશુની પણ વાત કરવામાં આવી અને જે ભેદભાવ છે તે દૂર કરવા જોઈએ અને બધાએ હળીમળીને રહેવું જોઈએ, તેવો એક સુંદર વિચાર પણ પ્રગટ કરવામાં આવ્યો. ત્યારે નાતાલની ઉજવણી થવા જઈ રહી છે, 25 ડિસેમ્બરના રોજ ખાસ ઉજવણી થવાની છે, તેની વાતચીત કરવા માટે તમામ સ્ટુડિયોમાં ઉપસ્થિત હતા. ત્યારે ખાસ જે તેમના દ્વારા કહેવામાં આવ્યું એ પણ આપણે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે. ત્યારે કેમેરા પર્સન નિખિલ રાવલ સાથે હું આરતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.